મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જા. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી ઓગણીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી વચ્ચે આ છ રાશિઓનું ભાગ્ય અચાનક જ ચમકવાની શક્યતા છે. આ રાશિઓને મોટા આનંદના ક્ષણો અને શુભ તકો મળશે. હા મિત્રો, હવે ભગવાન સૂર્યદેવ બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર ખાસ પ્રસન્ન છે. પરિણામે આ રાશિઓના જીવનમાંથી તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. આ રાશિઓના જીવનમાં હવે માત્ર ખુશીઓ અને સફળતા આવશે અને તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. આ વિડિયોમાં અમે તમને આ લાભકારી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપીશું. તેથી વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવો અને કોઈપણ રીતે ચૂકશો નહીં, કારણ કે આ માહિતી તમારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડિયો આગળ વધારવા પહેલા કૃપા કરીને જ્યોતિષ દર્શન ચેનલને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં ભગવાન સૂર્યદેવ અવશ્ય લખો. આવું કરવાથી તમને ભગવાન સૂર્યદેવના વિશેષ આશીર્વાદ મળશે. હવે ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેઓનું ભાગ્ય ઓગણીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી વચ્ચે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી ચમકવાનું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિઓનો આપણા જીવન પર ખૂબ જ મોટો પ્રભાવ છે. રાશિઓના આધાર પર આપણે આવનારા સમય વિશે જાણી શકીએ છીએ. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં ફેરફાર થાય તો તેનો સીધો પ્રભાવ આ છ રાશિઓ પર પડશે. દરેક વ્યક્તિને જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો જીવનમાં ખુશીઓ આવે છે અને જો દશા વિરુદ્ધ હોય તો મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ હવે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી આ છ રાશિઓ પર ખાસ કૃપા થઈ રહી છે. તેમના ભાગ્યમાં શુભ સંયોગો બની રહ્યા છે, જેના કારણે તેમને અનંત ખુશીઓ અને સફળતા મળશે. ચાલો આ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. આ યાદીમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશખબરી એ છે કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા જીવન પર વરસી રહી છે. તમારા જીવનમાં હવે સુખ અને સમૃદ્ધિનું આગમન થશે. હા, ભગવાન સૂર્યદેવ તમારાથી ખુશ છે અને પરિણામે તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આવશે, જે તમારા જીવનની દિશા બદલાવી દેશે. તમારા પરિશ્રમનું ફળ હવે તમને મળવાનું છે.
જે કામ તમે પૂરી લાગણીઓ અને ઈમાનદારી સાથે કર્યા છે, તેના પરિણામ હવે તમારા પક્ષમાં રહેશે. તે સિવાય તમારી અટકેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરતા જાતકો માટે આ સમય અત્યંત શુભ છે. તમારું વેપાર હવે ઝડપથી પ્રગતિ કરશે અને તમને દરેક દિશામાંથી લાભ મળશે. નોકરી કરતા જાતકો માટે પણ આ સમય સારું છે. તમને પ્રમોશન અને પગાર વધારો મળે તેવી શક્યતા છે. જો તમે નોકરી શોધી રહ્યા છો, તો તમને તમારી મનપસંદ નોકરી મળશે. જો તમારું કોઈ રોકાયેલા પૈસા છે, તો તે પણ હવે ઝડપથી પ્રાપ્ત થશે. સાથે જ વેપારમાં આવતી અડચણો દૂર થશે અને તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે શુભ સમયની શરૂઆત થઈ રહી છે. તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને સફળતાના નવા અવસર મળશે. જે કાર્ય અટકેલા હતા તે હવે સમયસર પૂરા થશે. તમે જે પણ નવા કાર્યની શરૂઆત કરશો, તેમાં સફળતા નિશ્ચિત છે. સૂર્યદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે અને તમને ધન લાભના અનેક અવસર મળશે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. વેપારમાં ઉન્નતિ થશે અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. જો તમે નવું મકાન અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય માટે ખૂબ અનુકૂળ છે. સૂર્યદેવની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકોનો સમય હવે સંપૂર્ણપણે અનુકૂળ છે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. મિત્રો, ધનુ રાશિના જાતકો પર ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા બની છે. આ સમય તમારા માટે સારા સમાચાર લઈને આવ્યો છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે. તમે કરેલા તમામ પ્રયત્નોનું સકારાત્મક પરિણામ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમારા બધા અધૂરા કામ હવે પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનું સંપૂર્ણ સહકાર તમને મળશે. સાથે જ સૂર્યદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ધન પ્રાપ્તિના ઘણા તકો તમારી સામે આવશે, જેના કારણે તમારી સમૃદ્ધિમાં વધારો થશે. નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ છે. જે લોકો નવી નોકરીની શોધમાં છે, તેમને મનપસંદ નોકરી મળશે. સાથે જ વેપારમાં વિસ્તરણ અને નફાના યોગ છે.
તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થવાની છે અને આ સમય તમારા માટે અનંત ખુશીઓ લાવશે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમારી દરેક યોજના સફળ થશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે સમય અત્યંત ઉત્તમ થવાનું છે. માનસન્માનમાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને જીવનમાં નવા તકો મળશે, જે તમારા માટે મહત્વપૂર્ણ પરિવર્તન લાવશે. સૂર્યદેવની કૃપાથી તમને ધન લાભ થશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં પ્રગતિ થશે અને ચારે બાજુથી તમને ફાયદો જ ફાયદો થશે. નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ બને છે. સિંહ રાશિના જાતકો માટે આ સમય ધન પ્રાપ્તિ અને આર્થિક મજબૂતી લાવનાર હશે. જે લોકો સંતાનસુખની ઈચ્છા ધરાવે છે તેમની મનોકામના પૂરી થશે. સૂર્યદેવની કૃપાથી તમારા જીવનમાં અનંત ખુશીઓ આવશે અને તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મિત્રો, મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ખજાનો ખુલી જવાનો છે. તમે કરેલી મહેનતનું ફળ હવે તમને મળશે. તમારા બધા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારમાં ઉન્નતિ થશે અને તમને દરેક જગ્યાએથી લાભ થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના તકો મળશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને મનપસંદ નોકરી મળશે. જો તમારું કોઈ ધન અટકેલું છે તો તે હવે પાછું મળશે. વેપારમાં આવેલી બાધાઓ સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારી સફળતાના ધ્વજ ફરકાવશો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના મિત્રો, ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારે ખૂબ જ જલ્દી શુભ સમાચાર મળશે. તમારું પરિશ્રમ અને પ્રયત્ન હવે ફળ આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. અટકેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને પરિવાર સાથેના સંબંધો વધુ મધુર બનશે. આ રાશિના જાતકોને વિવિધ પ્રકારના લાભ થશે. ધન લાભ સાથે સાથે મોટી સફળતાઓ પણ તમારા જીવનમાં આવશે.
પરિવાર અને જીવનસાથીનો સહકાર તમને નવી ઉર્જાનો સંચાર કરશે. તમારી મધુર વાણી અને સકારાત્મક વિચારસરણી તમારા કામને સરળ બનાવશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી પૈસાની સંકળામણો દૂર થશે. લાંબા સમયથી અધૂરા પડેલા કામ હવે પૂર્ણ થશે. મકર રાશિના જાતકો માટે આ સમય પ્રગતિ અને સમૃદ્ધિનો છે. તમારા પરિશ્રમથી તમે સફળતાના શિખરોને સ્પર્શ કરશો અને તમારી ઓળખ બનાવશો. હવે આપણે કર્ક રાશિ વિશે વાત કરીએ. કર્ક રાશિના મિત્રો, ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર છે. તમારા માટે શુભ સમાચાર મળવાની તીવ્ર શક્યતા છે. તમારું પરિશ્રમનું ફળ હવે મળશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. અટકેલા કામ હવે કોઈ અવરોધ વગર પૂર્ણ થશે. તમારા સામાજિક સંબંધો મજબૂત બનશે અને પરિવાર તેમજ જીવનસાથીનું સંપૂર્ણ સહકાર મળશે. તમારા મીઠા બોલ અને સકારાત્મક અભિગમથી તમારા બધા કામ સફળ થશે. પૈસાની તમામ સમસ્યાઓ દૂર થશે. સાથે જ જે કામ વર્ષોથી અટકેલા હતા તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, આ યાદીમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરો. આથી તમને જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળતી રહેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિ તમે જાણો તે પહેલા ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા આ રાશિના જાતકો પર બની છે. કન્યા રાશિના લોકોને માત્ર ધન લાભ જ નહીં, પણ તેમના વ્યવસાયમાં પણ ઉત્તમ પ્રગતિ થશે. નોકરી કરનારા લોકોને પ્રમોશન અને પગાર વધારાના યોગ છે. તે ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જુએ છે, તેમનું આ સપનું હવે સાકાર થવાની શક્યતા છે. વેપારમાં વધુ નફો અને ધન માટે ઘણા તકો મળે છે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેઓ આ સુખનો અનુભવ કરશે, જેના કારણે ઘરમાં ખુશીના વાતાવરણનું સર્જન થશે, પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના સફળ થવાના યોગ છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારા જીવનની દરેક અટકાવટ દૂર થશે. કન્યા રાશિના જાતકો માટે આ સમયે તમામ ઈચ્છાઓ પૂરી થવાની છે.
સૂર્યદેવના આશીર્વાદથી તમને અનેક લાભો અને સફળતા મળશે, જેનાથી તમારું જીવન સુખમય અને સમૃદ્ધ બનશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની કૃપાથી ટૂંક સમયમાં શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમને તેનો સ્પષ્ટ લાભ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. પરિવાર અને મિત્રોને સાથે તમારા સંબંધ વધુ મીઠા બનશે. સૂર્યદેવની વિશેષ કૃપાથી તુલા રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનવૃદ્ધિ અને મોટી સફળતાઓ મળશે. પરિવાર અને જીવનસાથીનું સહકાર હંમેશા તમારા માટે રહેશે. તમારી મીઠી વાણીના કારણે તમારા અટકેલા કામ સરળતાથી પૂરા થશે. સૂર્યદેવની કૃપાથી તમારી આર્થિક મુશ્કેલીઓ સમાપ્ત થશે. વર્ષોથી અટકેલા કામ હવે પૂરા થશે અને તમને વ્યવસાયમાં માટેના નવા અવસર મળશે. તુલા રાશિવાળા, આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. તમે દરરોજ નવી ઊંચાઈઓને સ્પર્શશો અને તમારી સફળતાનું ધ્વજ ફરકાવશો. સૂર્યદેવના આશીર્વાદથી તમારો આ સમય ખૂબ લાભદાયી રહેશે. મિત્રો, આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને રસપ્રદ માહિતી મળતી રહે. ધન્યવાદ.